બટાકાવડા મેન ખાસિયત લસણ નહીં છે આપણે.
હા હા હા
લસણ વધારે નાખવામાં આવે છે.
લસણ વધારે એટલે લસણિયા બટાકા વડા કહેવાય છે એમ ને?
હા, એટલે લસણિયા બટાકા કહેવામાં આવે.
આજે છે ને હું તમને 30 વર્ષ જૂની જગ્યા દેખાડવાનો છું, જ્યાં છે ને લસણિયા બટાકા વડા ખૂબ જ ફેમસ છે. ધર્મેન્દ્રભાઈ, કેમ છે?
બસ મજામાં હો ભાઈ.
કેટલા ટાઈમથી તમે કરો છો ભજીયાનું?
આપણે 30 વર્ષ જેવું થઈ ગયું અહીંયા.
શું વાત છે, 30 વર્ષથી?
હા.
એટલે તમે સીધું કરો કે આમ તમારા પપ્પા કે પેલા કોઈ કરતા હતા કે?
આની પહેલા અમારા પપ્પા બનાવતા અને 10-12 વર્ષથી અમે બનાવી છે.
હા હા શું વાત છે. અહીંયા આપણે કઈ કઈ વસ્તુ ફેમસ છે?
અહીંયા આપણે લસણિયા બટેટા વડા અને ભરેલા મરચાં, બે વસ્તુ.
હા હા લસણિયા બટાકા વડા, ઓકે. અને દિવાળીમાં તો મને લાગે ટ્રાફિક બહુ વધારે રહેતું હશે.
કારણ કે સુરતના બધા એટલે ફૂલ ટ્રાફિક અહીંયા.
હા હા આ કઈ જગ્યા કહેવાય આ?
આપણે આશ્રમ ચોકડી, Rajula highway road, Rajula highway road, Rajula Amreli highway road, highway road.
હા, okay, Rajula Amreli highway road, okay. અને શું તમારે એમાં મેઇન ખાસિયત છે? લોકો કેમ અહીંયા ટ્રાફિક એટલી બધી થતી હોય છે?
મેન ખાસિયત વસ્તુ આપણે સારી વાપરવી અને લસણિયા સ્પેશિયલ બનાવી એના માટે.
હા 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 મેં આમ તો ક્યાંય સાંભળ્યું નથી લસણિયા બટેકા વડા મળતા હોય.
હા
અહીંયા મને લાગે છે પહેલી વાર જોઉં છું અહીંયા હું.
હા
ટોટલ તમે 30 વર્ષથી કરો છો એમ ને?
હા, ટોટલ.
કેટલા ટાઈમથી આવો છો સાહેબ?
તો બહુ ઝાઝા સમય થયા.
અહીંયાનો સ્વાદ કેવો લાગે તમને?
એક નંબર, કાંઈ ઘટે.
તમે કઈ કઈ વસ્તુ લીધી છે
આ મરચાં છે, ગોટા છે,
અહીંયા? વધારે તમને મરચાં ભાવે કે ગોટા કે શું ભાવે છે?
બે એક નંબર આવે. અને બહુ પબ્લિક બહુ આવે છે બહુ અહીંયા.
દિવાળીમાં તો વધારે ટ્રાફિક રહેતી હશે. હાલો, અહીંયા આપણે બેન આમાં ખાસિયત શું છે બટાકા વડામાં?
બટાકા વડા મેન ખાસિયત લસણ નહીં છે આપણે.
હા હા હા
લસણ વધારે નાખવામાં આવે છે.
લસણ વધારે એટલે લસણિયા બટાકા વડા કહેવાય છે એમ ને?
હા, એટલે લસણિયા બટાકા કહેવામાં આવે.
ના, બધી વસ્તુ તમે ઘરેથી તૈયાર કરીને લાવો છો કે?
બધું ઘરેથી વસ્તુ કરે.
ઓકે ઓકે અને સાથે ચટણી હોય છે ને?
હા, ખાલી ચટણી, ઓનલી ફોર ચટણી.
એ આંબલી, ખજૂર આંબલીની હોય કે કઈ અલગ બ્રાન્ડ?
ખજૂર, આંબલી, ગાંઠિયા બધું મિક્સ આવે એમાં.
શું વાત છે, ઓકે. આ સિવાય તમે આમાં મરચાં હોય એવું લાગે છે?
હા, ભરેલા મરચાં છે ને.
ભરેલા મરચાં તે, ઓકે.
એ કેટલા પૈસા થયા ભાઈ અમારા? થમ્સઅપ 5.
પાંચ થમ્સઅપ.
હમ.